દીવમાં મ્યુનિસિપાલિટીમાં 2.5 વર્ષ પૂર્ણ થતાં પ્રમુખ અને ઉપપ્રમુખે પોતાના સ્વૈચ્છિક પદ છોડ્યા. 2.5 વર્ષ પહેલા દીવ મ્યુનિસિપાલિટીમાં કાઉન્સિલના ઇલેક્શનમાં ભાજપનો ભવ્ય વિજય થયેલ. વિજય બાદ પ્રથમ 2.5 વર્ષ પ્રમુખ મહિલા અને ત્યાર પછીના 2.5 વર્ષ પ્રમુખ પુરુષ બનશે તેવો નિર્ણય લેવાયેલ, જેથી 16 જુલાઈ 2022ના રોજ પ્રમુખ તરીકે હેમલતાબેન રામા અને ઉપપ્રમુખ તરીકે શ્રી હરેશભાઈ પાચા કાપડિયાની નિયુક્તિ થઈ. હવે 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં હવે દીવ મ્યુનિસિપાલિટીમાં પ્રમુખ તરીકે પુરુષ અને ઉપપ્રમુખ તરીકે મહિલાની નિયુક્તિ થશે. ટૂંક સમયમાં સરકારના ઓર્ડર પ્રમાણે પ્રિસાઇડિંગ ઓફિસરની નિમણૂક કરી અને નવા પ્રમુખ અને ઉપપ્રમુખનું ઇલેક્શન હાથ ધરવામાં આવશે. ડીએમસીમાં કુલ કાઉન્સિલરો 13 છે, જે દરેક ભાજપના છે. પ્રમુખ તરીકે હવે પુરુષની નિમણૂક કરવાની હોય, જેથી પ્રમુખનો તાજ કોને મળશે તે આવનારો સમય કહેશે. પ્રમુખના તાજ માટે કાઉન્સિલરોમાં હોડ લાગશે.